એક બાપુને પૂછ્યું, બાપુ, એ કે સંસારીમાં તમારામાં ફેર શું? ટ્રેનમાં મુસાફરી કરતા હતા. સંસારીમાં તમારામાં ફેર શું? સંસારી હોય ને છોકરા હોય, બાપુ તમારે શિષ્ય હોય, બાપુ તમારે ગાડી હોય, સંસારીને ગાડી હોય, બાપુ તમારે આશ્રમમાં સારા બંગલા હોય, સંસારીને પણ બંગલા હોય. આવી રીતે ટ્રેનમાં વાર્તાલાપ કરતા હતા. એક બાપુને પૂછતા હતા, રાજુ બાપુ. અને ત્યારે એક સ્ટેશન આવ્યું. સ્ટેશન આવ્યું એટલે પેલા વ્યક્તિ કીધું, બાપુ હાલો ચા પીવા આપણે ઉતરીએ. આ તો સાધુ ચા પીવા ઉતરા. એ ચા પીતા હતા અને ટ્રેનની વિસલ વાગી અને પેલો વ્યક્તિ દોડ્યો, બાપુ દોડજો, ટ્રેન ભાગી જાહે. એ કે તારામાં મારામાં આટલો ફેર, કદાચ ભાગી જાય તો મને શું ફેર પડે અને રોકાય તો શું ફેર પડે.
શંકન નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 આદેશ.
ત્યાગની ભૂમિ.
કૃપાળ ગોપાળ કુપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન મૃણાલ ભૂજાળ વિશાળ મુનેશ આદેશ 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 આદેશ. અમાર અપાર અછે અનો અથા અબ્રહ્મ અનેક હલો વિરાગન રાગન વપન વેશ આદેશ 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 આદેશ. અનાથ અગમ અનેક અગે દાતાર અપાર અણંકળ દે જરાજમ જીત અજીત જોગેશ આદેશ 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 આદેશ. નિર્ગુણ નિશાખ નિરંજન નાથ સરજન ભુવન અશ સમ્રાટ મુનિગણ સેવક સુર મહેશ આદેશ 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 આદેશ. કૃપાળ ગોપાળ ગોપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન નિર્ગુણ નિશાખ નિરંજન નાથ સરજણ ભુવન દીન સમ્રાટ મુનિગણ સેવક સુર મહેશ આદેશ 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 આદેશ. આદેશ આદેશ.